સીતારામ બધાને. આજે જો શ્રીમતમાં આવ્યા છીએ અને વાગી જશે 11 વાગ, 12 વાગી ગયા છે. તો વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. તો 12:30 થઈ ગયા છે ને હવે વૈભવ રમે છે. તો બહુ તડકો છે, તો અહીં સાંયે આવ્યા છે બેહો. અને જો વૈભવભાઈ સાંયે બેઠા છે, કરાઈના સાંયે. તો મસ્તીનો સાયો છે. તો વૈભવભાઈ જો બેઠા છે સાંયે. તો જમી લીધા છે, તો સાંયે બેઠા છે, બહુ તડકો છે. તો હવે ઘરે જવાનું છે, 1 વાગી ગયો છે. થોડીક ખમીને ઘરે જવાનું છે. વૈભવ તા હેઠો બેહની. જો વૈભવ શું કરે? તો વૈભવને રમાડું છું અહીંયા સાંયે. તો 2:30 વાગી ગયા છે અને શ્રીમતમાં ગયા હતા, તો ઘરે આવ્યા છે. તો વૈભવને નવરાવ્યો અને હવે સુવરાવવાનો બાકી છે. તો અંદર જઈને વૈભવને સુવરાવી દઉં ને તડકો પણ બહુ છે. તો બહુ જ તડકો હતો. 4 વાગી ગયા છે અને સા બનાવવા મૂકી છે, તો સા બનાવી નાખું. 4 વાગી ગયા છે, તો સા બની ગઈ છે. 4 વાગી ગયા છે અને સા બનાવી નાખી છે. તો બહુ ગરમ છે સા. સા બની ગઈ છે. તો આ વાડી બનાવી હતી તો મોટી થઈ ગઈ છે. તો પોપિયા હતા, તો મસ્તીના સીતાફળીઓ મોટી થઈ ગયું છે. તો હવે ચોમાસું આવે ત્યાં સુધી તો રહેવા દેવી છે, પછી વાડીએ વાવવા જવાનું છે. તો ખડ પણ થઈ ગયું છે જરાક અને તડકો બહુ છે તે લસાઈ જાય છે. અને આ પોપિયા પણ મોટા થઈ ગયા છે. સીતાફળી મોટી થઈ ગઈ બે. તો સીતાફળી ઘણી મોટી થઈ ગઈ છે. તો વાડી તો ઘણી મોટી થઈ ગઈ સીતાફળિયું. તો આ ચોમાસા સુધી પાણી પાવું પડશે. તો લાંબુ પણ સરસ થઈ ગયું છે.
અને સીતાફળીઓ બે મોટી થઈ ગઈ. મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આજે 5 વાગવા આવી જશે, તો આજે વ્લોગ પૂરો કરીશું.